તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં જણાવવાનું કે ખલીપુરના રોમાપીરના દર્શન કરવા જવા જઈએ છીએ રાતે બધા ભાઈઓ ભેગા થઈને. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. જય રોમાપીર, જય બાબા.
માણસો આય.
આ ચૂકવાવાળી અંદર ને પેલી બારકામ બાજુ જતો જાય. તો ગાડી રિક્ષા એમાં જતો જાય.
આ નવો ભાઈ આવ્યો.
ફોન બંધ કરી દેજે.
આવો એક આ ભાઈ આવી ગયા.
હવે તું આગળ જા કે હા, ચમ થઈ ગઈ. અરે લે સાહેબ, શેઠ તો ચેડી બેઠા હે.
ખલીપુર દર્શન કરવા જવાનું હે.
હા, અનારબા.
હા ગુરુ, ગુરુ બોલ તો ખરા.
આવી ગયું જોગમાયા પાર્લર, અંબાજી ચોકડી.
કા ભોંડી સુપ ના આવે ભાઈ, અમારે શૂટિંગ ચાલુ.
શું પાલે તો? ના ના, તો શું ગુજરાતી થાળી હે.
ના. મસાલા પાપડ આલે.
જોગમાયા પાર્લર.
જોગમાં પાર્લર જોડે કેમ્પ બનાવ્યો રોમાપીરનો.
આ નવો કેમ્પ બનાવ્યો હો રોમાપીરનો. આ લક્ઝરી જતી લાગે, કાળો બોર્ડ હેડો આગળ.
તું પેલું જે હવામાન લાઈટ કરો
બસ સ્ટેશન બકા.
આ જૂનું થઈ ગયું.
તમારે ભૂલ થઈ ગઈ એમાં. એ પ્રોબ્લેમ તમારો હ.
નામ પૂરા નવું રહી ગયું, રહી ગયું.
નવું ના કહેવાય બકા, નવું તો પેલું કહેવાય.
નવું પેલું નવું કહેવાય છે. જે જે દેખાય ને હરખું બતાવ.
ચોટા જવું.
અંદર તો લે જ નહીં, બહારથી લે. અને બોલવા લાખવાનો શું કરતો ઉઠ્યા ને મોઢું ધોવા જાય ને ધાર્યો લીધો ને લગાપ્યો.
નવજીવન હોટલ.
આઈડિયા લાવવો કે ના લાવવો નવરાનો?
પણ હવે સારું વીડિયો
આપ હું તો ખાલી ગેપ ના પડે એના માટે.
એ નવું નવું ખોળવાનું કોક નવું નવું હોય.
તે બાબાએ પહેરો ચાલે.
હા, એટલે એને બનાવવું તો પડશે ને કોક કરીને. પેલા 300 400 પહોંચી ગયું પેલું.
તિરુપતિ.
ભાઈ, વ્યૂઝ તો બધા ગણે ન પાવ કે આ તો શોર્ટ.
પેલો ના
વાટનો અલગ આવ્યું, બેંક ઓફ બરોડા.
એકલું શોર્ટનું બનાવતા ને તો એકલું શોર્ટનું ગણે, પણ આરે મને ભેગું ભેગું બનાવતા ને તો મો બેના ભેગા થઈને ગણે.
Family court. Tulsi hotel.
Bank of Baroda ખાતો ખુલવા આવ્યો ખરી.
બેંક ઓફ બરોડા में ખાતો ખુલવા આવ્યો, वो ચલી ગઈ.
ગઝલ હોસ્પિટલ.
આજથી ચાલુ થઈ ગયું. આ જ રોજ હેડો. અંકુટી આલી ચોકની ચોકન.
કનું હોય રે ક્યાં તો ખરા.
આઈ જવાની તમારું કામ.
પણ એમને શી તો આબુ નોકરી જવાનું.
કંકુતી તો મળી ને.
એવડે જ ના કોક ઓળખી તો બરોબર ભાઈ, એમના કુટેર હતા.
એટલે રબારી આલી આપણે કોક.
શું રબારી હે?
રેલવે સ્ટેશન આવી ગયું આપણું પાટણનું.
પેલો ભરત ઓળખી ભરત.
ના.
પેલો ગટે ગટે છે.
ખરા સરપંચ.
ના ના, ભરત પાટી રબારી લે.
હા, સ્વાદ પાલિકા બધાનો નવો પુલ ચાલુ થયો ને એ પણ
એટલે ઉપર જવા દે.
ઉપર.
કમ્પ્લીટ.
ખલીપુરનું સ્ટેન્ડ આવી ગયું, બરાબર.
હા, આજે છે ગાડી ચાલવા હું તો હારું ચાલુ જ નહીં હો ભાઈ.
ખલીપુર પોકવા આયા હે હવે. આટલા જણા દર્શન કરવા આયા રાતના.
આટલા જણા તો બીજા કરવા આયા.
એટલે રાતે મોડા દર્શન કરવા આયા હે. આ અમારા ભા અંગાત થઈ જાય.
અનાજ
એ રોમાપીરને બહુ માની યાર. યાર, અમાર ડ્રાઈવર
બોલો.
બાબા, તમે આવી ગયા ખાલીપુર, બરોબર?
આ ભાઈ ફૂલ ઊંઘવા આયા હે.
ઊંઘમાં આયા હે?
જો.
આમ આઈને ઓય આટલા આઈને કેટલી ખુશી હે તમને?
મજા આવી ગઈ.
એવું ને
હા.
ઊંઘમાં.
ફોન ના લો કે નહીં ઉપડો. ફોન ના લો કે નહીં ઉપડો. બધાને 200-300 નાખવા રોપીનું કઈ ન મળે તોય.
હવે વરસાદ હપુચો નહીં લે, આગળ વરસાદ નતો.
બાવળી આવું હતા.
બાવળિયા નહીં.
અમે આયા હતા
માર બાઈક ત્યાં કોણ ચલાવતું લે?
બાઈક લઈ મુંડી આવે અમે તો ગાડી.
બે આયા હતા એક વખત.
કાલે આપણે બી હતા.
આપણે બે હતા.
ખલીપુર ગામમાં એન્ટ્રી મારી દીધી રોમાપીરના મંદિરે.
તો હું ના કોઈ બીજો હતો યાર. આ હેરે પર હેરો નતો યાર. હાર્દિક કેવો આપલો ના પછી હું આમ તો
ચંપલ પહેરીને આવ્યા હતા, અમે તો કાઢીને આવ્યા. સાઉન્ડ કેવું? બાબા રામદેવ.
52 તત્વનું ત્યાં પેલી પત્તાબાજી કેટલી અને 53મું આ આઠે કરો, આઠે ભોગવો ભોગવો ને આ તમે જોઈ લો કક્કાના અક્ષર કેટલા. સૂર્યની એકતા કરી લે પછી બતાવી
મારા ભાઈઓ ભૂસ્યા થઈ ગયા, ચા પીવા માંડે. ભૂખ લાગી લાગે વધારે.
ચા પીવા આવી ગયા, બરોબર. બહુ મસ્ત ચા બનાવી.
પછી બતાવી શકો દરેકમાં પરમાત્મા બિરાજમાન
મારો ઓલી એક ભરજે મારા ભાઈ.
પછી બતાવ્યો હતો ભૂમિકાઓ બતાવી બાપુ, તમારી ભૂમિકાઓ
ચા પી. એટલે
વરસાદ ચાલુ થઈ ગયો એટલે હું ફટાફટ ગાડીમાં જતા રહીએ. બધા ગાડીમાં બેસવા માટે જુઓ. કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો.
બર્થડે પાર્ટીની.
કેવું બોલા બધી પાર્ટી આસપાસ ઉતાવળ બોલ ઘણું કે.
બતીજી કોઈ કેવું? આવો તો ખોલી જ રહેવાય નહીં.